હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. જમવાનો સ્વાદ વધારે તેવું આજે આપણે લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકો તેવું ફક્ત એક જ આંબળું એડ કરીને સાતકૂટિયા મસાલાથી એકદમ ઇન્સ્ટન્ટ ગાજર મરચાંનું અથાણું બનાવી લઈશું. આ અથાણું જો તમે એકવાર બનાવી લીધું તો તમે પણ વારંવાર બનાવશો, એટલું સરસ અને ટેસ્ટી બનશે. તો અહીંયા મેં આ રીતે જાડા ભાવનગરી મરચાં લીધા છે અને અહીંયા બે એકદમ લાલ ગાજર લીધા છે. ગાજરની છાલને થોડી થોડી કાઢી લેવાની છે. મરચાંને અને ગાજરને ધોઈને એકદમ સારી રીતે સાફ કરી લેવાના છે. પાણીનો ભાગ જરાય ના રહેવો જોઈએ. હવે મરચાંને આ રીતે વચ્ચેથી ચાર કટ લગાવી લેવાના છે. આ મરચાં એકદમ મોળા હોય છે એટલે હું એના બીજનો ભાગ નથી કાઢી રહી છું, પણ તમારા ઘરમાં બાળકો ખાવાના હોય તો તમે નસ અને બીજનો ભાગ પણ કાઢી શકો છો. હવે અહીંયા મેં બે ગાજર લીધેલા છે. ગાજરને પણ એકદમ મીડિયમ સાઇઝના આપણે પીસીસ કરી લેવાના છે. તમે કોઈ પણ શેપમાં કરી શકો છો, રાઉન્ડ શેપમાં કરી શકો છો કે તમને આ રીતે એકદમ લાંબા લાંબા પતલા પતલા પીસીસ ગમે તો એ રીતના પણ તમે કરી શકો છો. તો આ રીતે મેં અહીંયા ગાજરના જે વચ્ચેનો પિત્તનો ભાગ હોય છે એને આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે મેં અહીંયા બધા જ ગાજરના એકદમ સરસ રીતે લાંબી લાંબી સ્ટ્રીપ કરીને તૈયાર કરી દીધેલી છે. તો આ રીતે હું અત્યારે ઇન્સ્ટન્ટ અથાણું બનાવી રહી છું. જો તમે ગાજરને લાંબો સમય સુધી રાખવા હોય તો તમે એને હળદર અને મીઠામાં રાખીને તડકે સૂકવીને પણ આ રીતે અથાણું બનાવી શકો છો. મરચાં ગાજર તૈયાર છે. હવે સાત કુટીયું મસાલો બનાવવા માટે એક મોટી ચમચી જેટલા આખા મેથીના દાણા લેવાના છે. એક ચમચી જેટલી રાઈ લેવાની છે. તમે કોઈ પણ રાઈનો ઉપયોગ કરી શકો છો. જો તમારી પાસે પીળી રાઈ હોય તો એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. અડધી ચમચી જેટલી વરિયાળી, એક ચમચી જેટલા આખા ધાણા લેવાના છે અને અહીંયા એક મોટી ચમચી જેટલું મેં અહીંયા આખું જીરું લીધું છે. હવે આ સાત કુટિયા મસાલામાં બધી જ વસ્તુ એડ કરવી ખૂબ જ જરૂરી છે. આનાથી ફ્લેવર એકદમ સરસ આવતો હોય છે. સાતથી આઠ કાળા મરી પાવડર અને એક મોટો ટુકડો તજનો લઈને એકદમ લો ગેસની ફ્લેમ પર આ મસાલાને સારી રીતે શેકી લેવાના છે. એકદમ સરસ એવો કલર ચેન્જ થઈ જશે અને રાઈ ફૂટવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેથી, ધાણા, રાઈ, જીરું બધો સરસ એવો કલર બ્રાઉન જેવો થઈ ગયો છે. તો આ રીતે હવે મસાલાને સારી રીતે ઠંડો કરી લઈશું અને ગ્રાઇન્ડિંગ જારની અંદર એડ કરીને એકદમ દરદરો પાવડર કરવાનો છે. આ મસાલાને ફાઇન પીસવાનો નથી, એકદમ અચકચરો પાવડર તૈયાર કરી લઈશું. થોડા થોડા આખા દાણા પણ હશે એ રીતનો આ રીતે અચકચરો મસાલો તૈયાર કરી લેવાનો છે. હવે ગાજર અને મરચાં બંનેને આપણે એક બાઉલની અંદર એડ કરી લઈશું અને જે આપણે ગ્રાઇન્ડિંગ કરીને સાત કુટીઓ મસાલો બનાવેલો છે એને પણ આ રીતે ઉપર આપણે એડ કરી લેવાનો છે. ખરેખર જો તમે રેગ્યુલર સિમ્પલ રાઈ મેથીના કુરિયા એડ કરીને તો બનાવતા જ હશો ઇન્સ્ટન્ટ અથાણું, ગાજરનું, મરચાંનું કે પછી મૂળાનું, પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એટલું ખાવામાં ટેસ્ટી લાગતું હોય છે. એક ચમચી જેટલી મીઠું, એક ચમચી જેટલું હળદર એડ કરીશું. હવે તડકા પેનની અંદર ત્રણ મોટી ચમચી તેલ એડ કરવાનું છે. આ અથાણાની અંદર તેલનો પણ વધારે પડતો ઉપયોગ નહીં થાય. તો હવે તેલ એકદમ આ રીતે ધુવાડા નીકળે એવું ગરમ કરવાનું છે અને બેથી ત્રણ લવિંગ એડ કરવાના છે. લવિંગ સારી રીતે ફૂટવા લાગે એ પછી જ તેલને આ રીતે ઉપર મસાલા ઉપર જ એડ કરી દેવાનું છે અને તરત જ ઉપર ઢાંકી લેવાનું છે, જેથી મસાલાની ફ્લેવર છે એ અંદર જ રહે અને અથાણું એક લાંબો સમય સુધી પણ સારું રહે. હવે પાંચથી સાત મિનિટ પછી આ રીતે ઢાંકણને ખોલીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી અથાણું તૈયાર છે. પણ હવે આ અથાણામાં એક મોટો ટ્વિસ્ટ છે, એક આમળું. જો તમે આટલા અથાણાની અંદર એક આમળું એડ કરી દીધું ને તો તમારા અથાણાનો ટેસ્ટ એટલો લાજવાબ થઈ જશે. હું તમને કહીશ તો તમે નહીં ખબર પડે, પણ જો એકવાર તમે ટ્રાય કર્યું ને તો રિયલી તમે રેગ્યુલર આ અથાણું બનાવતા થઈ જશો. મારા ઘરમાં તો આ અથાણાના બધા જ ફેન છે ને હું રેગ્યુલર જમવામાં બનાવું જ છું. તો આ રીતે અત્યારે આમળાની સિઝન પણ છે, તો આ રીતે આમળાને ધોઈને એકદમ સારી રીતે કોરું કરી લેવાનું છે. જરાય પાણીનો ભાગ ઉપર ના રહેવું જોઈએ. અહીંયા હું મોટું આમળું છે એટલે એક આખું લઈ રહી છું. તમારી પાસે નાના હોય તો તમે બે આમળાનો ઉપયોગ પણ કરી શકો છો. લીંબુ એડ કરવાથી જે ફાયદો થાય છે એનાથી પણ આમળું એડ કરવાથી ટેસ્ટ પણ સારો આવશે અને અથાણું ખાવાની પણ મજા આવશે. તો એક આમળું આ રીતે ગ્રેટ કરીને એડ કરીને મિક્સ કરી લેવાનું છે. તીખું, ખાટું, મીઠું એટલું સરસ બનીને તૈયાર થઈ જશે. તમે દાળ રાઈસ સાથે કે તમારા ઘરમાં બાળકોથી લઈને મોટાને કોઈ પણ સબ્જી ના ભાવતી હોય તો એની સાથે પણ આ અથાણું લઈને ખાશો તો એકદમ જમવાનો સ્વાદ જ વધી જશે. એટલું સરસ અને ટેસ્ટી બનતું હોય છે. તો તમે પણ મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો આજની મારી રેસીપી તમને કેવી લાગી. Thank you for watching.